મિત્રો, તમારી યુટ્યુબ વિડીયોની અંદર તમને વ્યૂઝ નથી મળતા, તો મિત્રો તમે યુટ્યુબ વિડીયોની અંદર કઈ રીતના વિડીયો બનાવશો, કઈ કેટેગરીમાં બનાવશો, તમને ખ્યાલ ના હોય તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. તમારી યુટ્યુબ ચેનલની અંદર તમારે કઈ ટાઈપના વિડીયો અપલોડ કરવાના છે જેથી તમને વધારે વ્યૂઝ મળી શકે. અને એ મિત્રો ફીચર તમને વાયટી સ્ટુડિયોમાં જ જોવા મળે છે કે તમારી ચેનલની અંદર તમે કઈ ટાઈપના વિડીયો અપલોડ કરશો તો તમને વધારે વ્યૂઝ મળશે. તો મિત્રો ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો, હું તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ કે તમારી ચેનલની અંદર કયા એવા વિડીયો છે જેની અંદર તમને વધારે વ્યૂઝ મળી રહ્યા છે અને એ જ કન્ટેન્ટની અંદર તમારે કામ કરવાનું છે. ભલે તમે ત્રણસો, પાંચસો કે હજાર કે બસો કે પચાસ વિડીયો અપલોડ કર્યા, એમાંથી કઈ વિડીયો તમે અત્યારની હાલની વિડીયો જોતા હશો કે તમને વ્યૂઝ મળતા નથી, પણ મિત્રો તમને એ ખબર છે કે તમે સો કે ત્રણસો વિડીયો અપલોડ કર્યા એમાંથી કયું કન્ટેન્ટ વધારે આપણી ચેનલની અંદર ચાલે છે એ તમારે મિત્રો પહેલું ચેક કરવાનું છે અને પછી તમારે વિડીયો બનાવવાની છે. લાઈવ પ્રૂફ સાથે વિડીયો તમને દેખાડવાનું છે, બસ વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું છું તમારો ગુજરાતી અને આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબની અંદર કાંઈક મહેનત કરો તો મિત્રો સફળતા તો આપણને મળે જ છે, પણ એની સાથે આપણે થોડોક ટાઈમ પણ આપવો પડે છે. જો તમે ટાઈમ જ નથી આપતા તો આપણને સફળતા કઈ રીતે મળવાની છે? એટલે હંમેશા માટે મિત્રો યુટ્યુબની જેવી રીતે આપણે આપણા ઘરની અંદર કામની અંદર કેવો ટાઈમ આપીએ છીએ, એટલે હું એવું નથી કહેતો કે આપણે ઘરનું કામ પણ બંધ કરી દઈએ. યુટ્યુબની અંદર થોડો જેવી રીતે તમે ડેટા યુઝ કરો છો, રિચાર્જ કરાવો છો, તો આખો દિવસની અંદર તમે બે કલાક તો ફોનમાં તમે હાથમાં લેતા જશો, તો બે કલાક સમય તમારે યુટ્યુબમાં કાઢવાનો છે, બસ ફાલતુ ટાઈમ કાઢવાનો નથી. હવે કઈ રીતે એ તમને કહું. હવે યુટ્યુબ વાયટી સ્ટુડિયોને તમારે મિત્રો ઓપન કરવાનું છે. પહેલાં તો તમારા ગમે તેટલા વિડીયો અપલોડ કર્યા છે ને એ તમને જોવા મળી જશે. તમને બે ઓપ્શન મળશે, તમારી ચેનલ મોનોટાઇઝન છે તો ચાર મળશે અને જો મોનોટાઇઝન નથી તો તમને બે ફીચર મળશે. એમાંથી એક વ્યૂઝનું મળશે અને બીજું ઓપ્શન છે વોચ ટાઈમનું. બે ફીચર મળશે જો તમારી ચેનલ મોનોટાઇઝન નથી તો. અને જો તમારી ચેનલ મોનોટાઇઝન છે તો તમને ચાર ફીચર મળશે, વોચ ટાઈમનો, જોવાની સંખ્યા, ડોલરનું ઓપ્શન અને સબસ્ક્રાઈબનું, ચાર ઓપ્શન મળશે. હવે એમાંથી આપણને કઈ રીતે ખબર પડવાની છે હવે આપણી ચેનલની અંદર કઈ વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલે છે અને કઈ રીતે આપણે વિડીયો ચેક કરવાની છે? તો પહેલાં તો મિત્રો વ્યૂઝનું જે ઓપ્શન તમને મળશે ને, વ્યૂઝના ઓપ્શન ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું છે. એટલે જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે. થોડાક આપણે ઉપર જશું ને એટલે તમને એક ઓપ્શન મળશે, લોકપ્રિય કન્ટેન્ટ લખેલું તમને જોવા મળશે. છેલ્લા અઠ્યાવીસ દિવસની અંદર લોકપ્રિય કન્ટેન્ટ તમારી ચેનલમાં કયું છે, કારણ કે લોકપ્રિય કન્ટેન્ટ એટલે તમારી ચેનલમાં અંદર જે પણ ટોપ વિડીયો ચાલતા હોય ને એનું નામ છે લોકપ્રિય વિડીયો. હવે ભલે તમારી ચેનલ એક વર્ષ થયું હોય કે બે વર્ષ થયું હોય કે બે વર્ષ પહેલાંની વિડીયો છે, પણ એની અંદર પણ બે વર્ષ જૂની વિડીયો અત્યારે હાલમાં ટ્રેન્ડિંગ ચાલતી હોય ને તો તમને અહીંયા દેખાડવામાં મળી જશે કે જે જૂની વિડીયો છે ને એ પણ ચાલતી હશે ને તો તમને અહીંયા ટોપ ટ્રેન્ડિંગમાં વિડીયો જે લોકપ્રિય વિડીયો છે ને એમાં તમને જોવા મળી રહેશે. તો અહીંયા જે લોકપ્રિય વિડીયો છે ને તો એની અંદર મિત્રો અહીંયા તમને વિડીયો જોવા મળશે અને અહીંયા વિડીયોના થંબનેલ તમને જોઈશો ને એટલે ત્યાંથી તમને ખબર પડી જશે કે આ વિડીયો તમારી અત્યારની છે કે એક વર્ષ પહેલાંની છે કે છ મહિના પહેલાંની છે કે એક મહિના પહેલાંની છે, હું તો કહું એક વર્ષ પહેલાંની છે, તો તમને ખબર પડી જશે. તો એની અંદર કેટલા કેટલા તમને વ્યૂઝ મળેલા છે જે જૂની વિડીયોની અંદર ટોપ અત્યારે હાલ લોકપ્રિયમાં ચાલી રહી, ટ્રેન્ડિંગમાં ચાલી રહી, તો તમારે એના ટોપિક ઉપર મિત્રો વિડીયો બનાવવાની છે. ધ્યાન તમારે અહીંયા આપવાનું છે, તમારે બીજે ધ્યાન નથી. બીજાના વિડીયોના ઉપર તમે ધ્યાન આપશો તો નહીં ચાલે. અને વિડીયો ભલે ગમે તેટલી તમે અપલોડ કરી છે, પણ જે ટ્રેન્ડિંગમાં ચાલતી હોય ને એના ઉપર તમારે ખાસ ધ્યાન આપવાનું છે. તમારા વાયટી સ્ટુડિયોમાં જ મિત્રો આ ફીચર તમને જોવા મળી રહેશે કે આપણા ચેનલની અંદર જે પણ આપણે વિડીયો અપલોડ કર્યા છે એમાંથી સૌથી વધારે આપણી ચેનલમાં કયા વિડીયો ચાલી રહ્યા છે, બસ એ કન્ટેન્ટમાં તમારે કામ કરવાનું છે. બસ તમે આડેધડ અલગ અલગ મિત્રો વિડીયો અપલોડ કરશો ને તો મિત્રો ઘેટા બકરાની જેમ એમ મેળ નહીં આવે. મિત્રો, એક જ કન્ટેન્ટમાં તમારે કામ કરવાનું છે. ખાસ ધ્યાન આપવાની છે કે આપણું ટ્રેન્ડિંગમાં શું ચાલે છે, આપણે કઈ રીતે આપણે વિડીયોની અંદર વ્યૂઝ મળે છે, આપણને વધારે ડોલર ક્યાંથી મળે છે એ જોવાનું છે. ત્યાર પછી તમને એક થોડુંક ઉપરને જશો ને એટલે તમને અહીંયા રિયલ ટાઈમ એને અડતાલીસ કલાકનું બતાવશે. અડતાલીસ કલાકની અંદર વિડીયો તમારી કઈ વધારે ચાલી રહી છે એ તમને મિત્રો જોવા મળશે. તો અડતાલીસ કલાકમાં પણ તમારે ધ્યાન આપવાનું છે. અડતાલીસ કલાકની અંદર બે દિવસની વિડીયો આપણે અપલોડ કરી એના વ્યૂઝ આવે છે કે બે વર્ષ પહેલાંના વિડીયો છે એના વ્યૂઝ આવે છે, એ વિડીયોના થંબનેલ ઉપરથી તમને ખબર પડી જશે. કારણ કે વિડીયો તમે અપલોડ કરી છે એટલે તમને ખ્યાલ જ હોય કે કઈ વિડીયો જૂની છે અને કઈ અત્યારની છે કે નવી છે. એટલે આવી રીતે તમારે મિત્રો ચેક કરવાનું છે અને જે વિડીયોમાં વ્યૂઝ તમને વધારે મળી રહ્યા છે એ જ વિડીયો તમારે બનાવવાની છે, એ જ કન્ટેન્ટમાં કામ કરવાનું છે. અમે તમે અલગ અલગ વિડીયોની અંદર મિત્રો શેર કરશો, અપલોડ કરશો બીજાની વિડીયોની જેમ મિત્રો, તો તકલીફ તમને થવાની છે. મિત્રો, મારે ખુદને પણ વ્યૂઝ નથી આવતા, પણ મિત્રો યુટ્યુબનું કન્ટેન્ટ આપણે પકડ્યું છે, આજે નહીં તો કાલે કિસ્મત સાથ આપશે. પણ કહેવાનો મતલબ અલગ અલગ કન્ટેન્ટ આપણે પહેલેથી જ મિત્રો મિક્સ કરીએ તો તકલીફ તો આપણને થવાની છે. જો આ માહિતી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.